સુરત એરપોર્ટ ઈન્ટરનેશનલ બન્યા બાદ હવે બેંકોકની ફ્લાઇટ શરૂ થવા જઈ રહી હોય, જેથી દક્ષિણ ગુજરાતના લોકોને રાહત મળશે. સુરત એરપોર્ટ ઇન્ટરનેશનલ થયા બાદ આગામી દિવસોમાં સુરતથી સીધા બેંકોક જવાની સુવિધા મળશે. સુરત સહિત દક્ષિણ ગુજરાતના લોકોને મળી રહેવાની છે. તે સાથે સાથે સુરત એરપોર્ટ પરથી શારજા, dubai બાદ બેંકોકની ફ્લાઇટની સુવિધા મળશે, તો આગામી દિવસોમાં વધુ ફ્લાઇટ મળવાની શક્યતાઓ જોવાઈ રહી છે અને તેમાં પણ દિવાળી પહેલા સુરતથી વિદેશમાં જવા માટે વધુ ફ્લાઇટ મળી શકે તેમ છે. સુરતમાં ડાયમંડ બુર્સ શરૂ થઈ ગયું છે, જ્યાં વિદેશથી ડાયમંડ બાયર્સ વેપારી માટે આવતા હોય છે. તે ઉપરાંત વિદેશ જવા માટે સીધી ફ્લાઇટની સુવિધા હોય તો ઝડપથી તેનો વિકાસ થાય તે માટે અનેક વખત રજૂઆત પણ કરવામાં આવી હતી, જેને કારણે સુરત એરપોર્ટને ઇન્ટરનેશનલ કક્ષાનું જાહેર કરી દેવામાં આવ્યું હતું. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.